નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. રાણી મુખર્જીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાણી મુખર્જી લોન્ચ કરનાર નિર્માતાનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ફિલ્મ નિર્માતા સલીમ અખ્તરનું ત્યારે 8 એપ્રિલ મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં અવસાન થઈ ગયું છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ, તેઓ વેન્ટિલેટર પર હતા અને આજે બપોરે તેમને ઇરલા મસ્જિદ, મળતી વિગતો અનુસાર મિત્રો વાત કરવામાં આવે તો નજીકના ત્યારે મિત્રો કબ્રિસ્તાનમાં દફનાવવામાં આવશે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમના નિધનથી સમગ્ર ફિલ્મ ઉદ્યોગ આઘાતમાં છે. અને સલીમ ત્યારે મિત્રો ત્યારે વધુ જણાવી દઈએ કે સલીમે રાની મુખર્જીને 1997માં રાજા કી આએગી બારાતથી લોન્ચ કરી હતી અને ત્યાર પછી ત્યારે 2005માં તમન્ના ભાટને ચાંદસા રોશન ત્યારે મિત્રો ચાંદસા રોશન ચહેરાથી પડદા પર ઉતારી હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.